વલસાડના કાંજણ રણછોડ ગામે ચાર જેટલી દુકાનોમાં તાળા તૂટ્યા. વલસાડ રૂરલ પોલીસે સમગ્ર મામલે તપાસ હાથ ધરી. વલસાડ તાલુકાના કાંજણ રણછોડ ગામે લીમડા ચોક વિસ્તારમાં સારંગપુર ફાટક પાસે રાત્રિના સમયે ચાર જેટલી દુકાનોમાં ચોરીની ઘટના બની હતી, જેમાં ભૈરવ ભવાની નામની કરિયાણાની દુકાનમાંથી રોકડા રૂપિયા પાંચ હજાર, આઠ છત્રી, દાળ, ચોખા, તેલની ચાર બોટલ તથા સાબુની ચોરી થઈ હતી. આ સિવાય શિવ મેડિકલ સ્ટોરમાંથી ચોરટાઓ ફોગ, ડોનિયર વગેરે પરફ્યુમની ચોરી કરી, પરંતુ પરફ્યુમ પસંદ નહીં આવતા ટેબલ પર મૂકી ગયા હતા અને અન્ય બાજુમાં આવેલ નક્ષ મોબાઈલની દુકાનમાં ઘૂસ્યા હતા. ત્યાંથી એક મોબાઈલ, નેક બેન્ડ અને પાંચ હજાર રોકડા ચોરી કરી ગયા હતા. ત્યારબાદ બાજુમાં આવેલી બજરંગી નાસ્તા સેન્ટરમાંથી પંદરસો રૂપિયાના પરચુરણ, ત્રણ રેડબુલ સાથે નાની મોટી ચીજ વસ્તુઓ ચોરી કરી ગયા હતા, જેમાં બેટરી, દોરડું, તુવાલ દુકાનમાં છોડી ગયા હતા. જો કે આ ચોટાઓ બધી જ દુકાનમાં ચોરી કરવા માટે એક તરફથી શટર તોડ્યા બાદ કોઈ હથિયાર વડે તેને ઊંચું કરી અંદર પ્રવેશ્યા હતા. વહેલી સવારે દુકાન સંચાલકોએ પોતાની દુકાન ખોલતા એક બાદ એક ચાર દુકાનમાં ચોરી થયા હોવાની જાણ મળતા સમગ્ર મામલે ઘટનાની જાણ વલસાડ રૂરલ પોલીસની ટીમને કરાઈ હતી. ઘટનાની જાણ થતાની સાથે જ વલસાડ રૂરલ પોલીસની ટીમે ઘટના સ્થળે દોડી આવી સમગ્ર મામલાની ઝીણવટભરી તપાસ કરી ચોટાઓને પકડવા ચક્ર ગતિમાન કર્યા હતા.
જી, નામ શું તમારું?
રાજ પ્રજાપતિ.
ગઈકાલે શું ઘટના બની હતી?
મારી દુકાનમાં ચોરી થઈ હતી. સવારે આવીને જોયું તો ચોરી થયેલી હતી. સાંજે આઠ વાગે બંધ કરેલી હતી દુકાન, પછી સવારે આવીને જોયું તો દુકાનમાં ચોરી થયેલી હતી.
શાની દુકાન છે તમારી?
મારી મોબાઈલની છે, નક્ષ મોબાઈલ, કાંજણ રણછોડ, લીમડા ચોક.
તો શું શું ચોરી થઈ છે તમારી દુકાનમાં?
મારી દુકાનમાંથી એક ફોન ચોરો થયો છે ને થોડા નેકબેન્ડ ને એવું હતું, પંદરેક જેટલા નેકબેન્ડ હતા ને થોડી કેશ હતી.
હા, કેટલા હજાર ચોરાયા?
પાંચથી છ હજાર હશે.
મારું નામ, હું કાયણનો વતની છું, પ્રતિકભાઈ દીપકભાઈ પટેલ.
શું ઘટના બની હતી?
સવારે મારા ભાડુઆત બાબુભાઈ પુરબિયા, એમણે સવારે આવીને મને કીધું કે આપણું દુકાનનું તાળું તૂટેલું છે. એટલે તૂટેલું હું આવીને સ્થળ પર જોયું તો એમાં એક સાઈડથી શટર ખોલી નાખેલું હતું અને અંદર ચકાસણી બાદ અંદર જોયું તો તેલના આઠ ડબ બોટલ હતી, પછી છત્રી, નાનું મોટું કરિયાણું અને પાંચ હજાર કેશ હતા. એ આટલી ઘટના સ્થળે જોયું, જાંચ કરતાં ખબર પડી અમને. ને પછી બીજી આજુબાજુના દુકાનોમાં બી આ જ કન્ડિશન હતી. મોબાઈલની, પછી જે વડાપાવ નાસ્તા સેન્ટર હતું એમાં બી થોડી મેડિકલ હશે. હવે એ એ લોકોની જાત પર પડતાલ પર ખબર પડી. ત્યાં આગળ અમને પછી જાણ કરી, હંડ્રેડ નંબર પર જાણ કરી. પહેલાં તો અમે અમારા આગેવાન એવા સરપંચશ્રીને કમ્પ્લેન કરી કે અમારે અહીંયા આ થયું છે. એ લોકો સ્થળ પર આવીને જોયું. અમારા જે નાસ્તા સેન્ટરના ઓનર હતા ભાઈલુભાઈ, એને કોલ કર્યો કે ભાઈ, તમારું શટર બી ખોલેલું છે. એમના ફાધર રામુ કાકા અને બધા ઘરના સ્થળો આવી ગયા અને ચકાસણી કરી અને પછી પોલીસ સ્ટેશનમાં બી અમે અરજી નોંધાવી છે. હવે જે આગળ કાર્યવાહી થશે એ અમે માન્ય રાખીશું.
આ કઈ જગ્યાએ?
કાંઈ રણછોડ લીમડા ચોક, સારંગપુર ફાટક.